વાત કરીએ મહીસાગરની. મહીસાગર જિલ્લામાં તસ્કરો સક્રિય થયા છે. સોના ચાંદીના ઘરેણાની ધોળા દિવસે ચોરી કરવામાં આવી. જ્વેલર્સની દુકાનમાં બપોરે ચોરી કરી દાગીનાની ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આપ જોઈ શકો છો, આ સીસીટીવીમાં એક ચોર ચોરી કરી રહ્યો છે અને કેદ થયો હતો. વેપારીને જ્વેલર્સની નજર ચૂકવી અને તે ચોરી કરી રહ્યો છે. દુકાનદારની નજર ચૂકવી અને ઘરેણાની તેણે ચોરી કરી હતી. મહત્વનું છે કે આ તમામ જે ઘટના છે આપ સ્ક્રીન પર જોઈ શકો છો. મહીસાગર જિલ્લામાંથી આ સમાચાર સામે આવે છે. જ્વેલર્સની દુકાનની અંદર આ જે તસ્કર છે તે ઘરેણાની ચોરી કરી રહ્યો છે. વેપારીની જ્વેલર્સની નજર ચૂકવી અને તેણે ચોરી કરી હતી. આપ જોઈ શકો છો, ઘરેણા જોવાની વાતચીત કરીને અને તેણે નજર ચૂકવી અને ચોરી કરી હતી.